કેમ છો? મજામાં? સુવાક્યની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે જે વ્યક્તિ નીડર હોય છે તે તેની સૌથી મોટી ઉપલબ્ધિ છે. મારા મિત્રો, આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે હેનરી ક્લાઉડજીએ ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે બનવું, બીઇંગ. હેનરી ક્લાઉડજીએ લખ્યું છે કે તે ખરેખર સૌથી સલામત હોય છે કે જે સામનો કરવા માટે યોગ્ય હોય છે. મારા મિત્રો, વાત થોડી અટપટી છે, ઊંડી છે અને એટલી જ મહત્ત્વની છે. આમ તો આપણે આપણા જીવનમાં જોતા હોઈએ છીએ કે વ્યક્તિને જ્યારે કોઈ સરળ રસ્તો મળે છે ત્યારે તે સારા અને સાચા રસ્તાને ભૂલીને ટૂંકા રસ્તાને પસંદ કરે છે. પરંતુ મારા મિત્રો, જ્યારે વ્યક્તિનો લક્ષ્ય સાચું હોય છે અને ત્યાં પહોંચવાના રસ્તા પણ સાચા હોય છે, તો રસ્તો લાંબો જ હોય છે. આ રસ્તા ઉપર ઘણી બધી મુસીબતો આવે છે, સમસ્યાઓ આવે છે, ઘણા લોકો ડરાવે છે, ધમકાવે છે. છતાં પણ જે વ્યક્તિ સાચો હોય છે, સાચા પથ ઉપર હોય છે, તે દરેક વસ્તુનો સામનો કરવા તૈયાર હોય છે, દરેક વસ્તુનો જવાબ આપી શકે છે. અને આ જે વ્યક્તિ છે તે જ સૌથી સલામત હોય છે, કારણ કે જે વ્યક્તિ જૂઠું નથી બોલતો, જેના કામ ખોટા નથી, જેનો પથ સાચો છે, જેના લક્ષ્ય સાચા છે, તેને કોઈનાથી પણ શું કરવા ડરવું જોઈએ? ડરે તો ફક્ત એ લોકો જ છે જે લોકોએ કંઈક ખોટું કર્યું હોય, કંઈક છુપાવ્યું હોય. પરંતુ જે વ્યક્તિ ખરેખર સાચી છે, સારી છે અને બધી બાબતોને સમજે છે અને સમજી વિચારીને આગળ વધે છે, તો આ વ્યક્તિ કોઈને પણ જવાબ આપવા માટે બંધાયેલો નથી. તેને જ્યાં સ્પષ્ટતા કરવાની હોય છે ત્યાં તે સ્પષ્ટતા ચોક્કસ જ કરે છે, પરંતુ બધા લોકોને જવાબ આપવા માટે તે જવાબદાર નથી હોતો, કારણ કે તેને ખબર છે કે તે જે કંઈ કરી રહ્યો છે તે સાચું જ કરી રહ્યો છે. માટે અહીંયા હેનરી ક્લાઉડજીએ લખ્યું છે કે તે વ્યક્તિ ખરેખર સલામત છે કે જે સામનો કરવા માટે યોગ્ય હોય છે. એટલે કે દરેક જાતની મુસીબત આવે, સમસ્યાઓ આવે, તો પણ તે વ્યક્તિ નીડર બનીને ઊભો હોય છે અને દરેક વસ્તુનો સામનો કરી લે છે. Thank you.